અહીંયા બાફલો આવી ગયો હતો શરૂઆતમાં. આ જો છે મિત્રો, બાફલાની અંદર બેસ્ટ રિઝલ્ટ મળેલું છે. અત્યારે જ તમને દેખાડું. આની અંદર 4 દિવસ પહેલાં જે આપણે દવા છંટાઈ હતી અને એનો વીડિયો ઉતાર્યો હતો કે ભાઈ આપણને કેવું રિઝલ્ટ મળે. અને આજ ચોથો દિવસ છે, કદાચ સમથિંગ ચોથો કે પાંચમો દિવસ હશે, કેમ કે વીડિયો ઉતાર્યો અને બીજે દિવસે મૂક્યો હતો. આપણને રિઝલ્ટ મળેલું છે 100% અહીંયાથી આગળ નથી વધ્યો. શું કામ નથી વધ્યો એ હું તમને દેખાડું. નજીક આવતા રહો ને હર્ષદીપભાઈ. જો આ હાંઠીકડું આપણે ખોડ્યું હતું કે અહીંયા સુધી હતો. જો આ છોડમાં છે, આ છોડમાં ક્યાંય નથી, જોઈ શકો છો, આટલામાં ક્યાંય નથી, આમ ક્યાંય વધ્યો જ નથી. અહીંયા આવો, જો એ એક હાટીકડાનું નિશાન, અહીંયા હાટીકડાનું નિશાન, આ બે નિશાન એ વખતે આપણે દવા છાંટીને પછી ગયા ને એ વખતે નિશાન કર્યા હતા બે. તો આ બાજુ ક્યાંય નથી, જો અહીંયા છે, આ ડેમેજ છે, એટલે આપણે આ બાજુ અને આ બાજુ બે નિશાન કરીને જોવા હાટું ખાસ જોઈ લો તમે, આ બધી વસ્તુ જોવા હાટું. જો અહીંયા બાફલો આવી ગયો હતો શરૂઆતમાં, આ જો છે. હવે આગળ હું તમને જોતા જોતા લઈ જાઉં, આવતા રહો, જોઈ શકો છો. પછી આપણે માહિતી આગળ આપી. આ જોઈ શકો છો, અહીંયા ક્યાંય આવેલો નથી. આપણે બાજુના ચારામાં જ આવી જોઈ લો, આ બધું જીરું દાણે છે, આ ક્યાંય કોઈ જગ્યાએ ડેમેજ નથી. દવા છટાઈ ગઈ, આ ચોથો દિવસ છે, ક્યાંય નથી, આખો કમ્પ્લીટ ચારો છે, જોઈ શકો છો. તો ખાસ ખેડૂત મિત્રો, આ આના માટે જ વાત કરવી હતી કે આપણે જે સૌપ્રથમ બાફલાનો જે વીડિયો ઉતાર્યો હતો એની અંદર આપણે જીએસપી કંપનીનો ટ્રુ સ્ટાર નાખ્યું હતું, સાથે કોરોમંડલ કંપનીનો ફેન્ટેક પરી અને ગુંદરી, આ ત્રણ દવાનો ઉપયોગ કર્યો હતો, છાંટ્યો હતો. આ 4 દિવસ થઈ ગયા, પણ એકદમ રોકાઈ ગયો હોય ને એવી પોઝિશનમાં. એક વસ્તુ સમજી લો, જ્યાં ડેમેજ થયું હોય એ ડેમેજ તો તમારે રહેવાનું જ છે, એમાં કોઈ ફેરફાર નથી થવાનો. પણ આ જે ફૂગ વસ્તુ છે ને એ આગળ વધતી હોય, એ આગળ ન વધે અને આપણને જે રિઝલ્ટ મળ્યું છે એ ખાસ તમને બતાવવા માટે આજે આવ્યો હતો કે 4 દી પછી દવા છાંટ્યા પછી આપણને કેવું રિઝલ્ટ મળ્યું છે. હવે આગળ પણ આપણે 7-8 દી 10 દી થઈ જાય ને પછી પણ એક વખત આખા પ્લોટમાં આપણે આંટો મારીને ખેડૂત મિત્રોને દેખાડશું, કારણ કે આવી સારી દવા હોય, તમે છંટકાવ કરો અને તમને ફાયદો થતો હોય તો ખાસ ખેડૂત મિત્રો આવી દવા તમારે છંટકાવ કરવો પડે. અને રિઝલ્ટ દવાનું એકદમ બેસ્ટ મળેલું છે, તો આપ સૌ ખેડૂત મિત્રો જોઈ શકો છો. અને વધારે માહિતી જોતી હોય તો મારો નંબર પણ છે જ તે મારા આઈડીની અંદર, અને યુટ્યુબ ઉપર મારી આખી ચેનલ છે, તમે અહીંયા પણ જાઓ, આવા ઘણા બધા વીડિયો છે. અને આવા મારા સારા વીડિયો લાગતા હોય તો તમે ખાસ ખેડૂત મિત્રો મારી ચેનલ Aditya Agro Trust ને વધારે ને વધારે ફોલો કરો, અને જે ખેડૂત મિત્રો નવા છે એ ખાસ ફોલો કરવું ન ભૂલો અને શેર કરવાનું ન ભૂલો.